હાલ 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 હાલ.
ભાઈ, તું વયો જાય ને દર દર કરતો હેઠે.
હું કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હો તો ખેતીવાડી અને ગામડાની વ્લોગની સાથે સાથે આપણે ધાર્મિક પ્રવાસો લઈએ છીએ. તો આજે આવી ગયા છે એક એવા સ્થળે જે અજાણ હોય તમારાથી. તમે જાણીતા સ્થળ ઘણા જોયા છે, પણ મારો એક હેતુ છે કે કાયમ માટે તમને અજાણ્યા સ્થળ બતાવું છું, મધગીરના સ્થળ બતાવું છું, ગિરનારના સ્થળ બતાવું છું, પછી સોમનાથ બાજુના, માધવપુર બાજુના, પોરબંદર બાજુના સ્થળ બતાવું છું. તો એવા સ્થળે આવી ગયા છે સરખડો ડુંગર, જ્યાં સરખડા ડુંગરની ઉપર મા ખોડિયાર તેમજ મા પીઠડ બિરાજમાન છે. ત્યારે આપણે બધાય સૌ જય માતાજી કરી અને દર્શન કરીએ અને આગળ બધુંય નિહાળીએ. અને હા, જો નવા મિત્રો હોય તો ખાસ ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ખેતીવાડીના કામ સાથે ગામડાનું જીવન અને સાથે સાથે ગામડાની સંસ્કૃતિ તેમજ ગામડાના પ્રસંગો બને ત્યાં સુધી તમારા સમક્ષ સત્યની સાથે તમારી સામે લઈ આવું છું. તો મિત્રો ખાસ સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. અને હાલો હવે જય માતાજી, જય મા ખોડિયાર, જય મા પીઠડ. અને અમારી સાથે છે અત્યારે રાજ વૈષ્ણવ અને રામ ડાંગર. તેમની ચેનલમાં પણ આ વિડીયો આવી જશે, તો એ ચેનલમાં પણ જરાક ઘુમરો મારી આવજો, સબસ્ક્રાઈબ કરજો, બને તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આ છે ડુંગર, ધીરે ધીરે આપણે ઉપર જવાનું છે. લગભગ હાલીને જવું જોઈએ રાજુભાઈ?
ત્યાં હાલીને જવું પડે.
કેટલે સુધી જાય ગાડી?
બસ આ ગાડી પડી.
બરાબર, અહીંયા ગાડી પડી છે. તો પહેલાં તો મિત્રો અહીંનો વ્યૂ જોઈ લ્યો, નજારો જોઈ લો. આ કહેવાય મધગીર અને આ છે
નજારો છે ઉપરથી રમે.
ચરખડો ડુંગર.
હવે અહીંથી આપણે ધીમે ધીમે જો એલા બે ભાઈઓ પણ માતાજીને અગરબત્તી કરવા જાય છે, ધૂપ દીવા કરવા જાય છે. આગળ આપણે આ રીતે જ ઉપર ચડવાનું છે. તો હાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અને ખાસ હવે આપણે આ ચડવાનો છે ચરખડો ડુંગર. અને જો રાજુભાઈ એના વ્લોગની તૈયારી ચાલુ કરી દીધી છે. હજી શું કહેવાય કે આ બધું અમારી તૈયારીઓ હોય. માઇક મું નાખશે ડોકમાં,
આ વ્યસન કહેવાય છે, આ ભેગી રાખવી પડે, નકર તમારો અવાજ જ ન આવે.
આનો ઓલું કે નીકળે આનો નશો છે અમને.
આનો નશો છે એમ.
અને રામભાઈ પણ હવે આગળ તૈયાર.
હા, આપણે પણ તૈયારી કરશું. અહીંના લીધેલા તો છે, પણ આજ પાછો તમારી હારે લઈ લઈએ એમ.
આજ હું અને અમારો નવઘણ છોટે કલાકાર એ પણ આગળ માઇક લે. બોલો જય માતાજી, જય મા પીઠળ, જય મા ખોડિયાર.
જય માતાજી, જય પીઠળ, જય મા ખોડિયાર.
હવે આમાં તો તમે છે ને
તો આપણે ક્યાં આવ્યા છીએ?
વાય.
ચલો ખ ડુંગર.
સરખડા ડુંગરે આવ્યા છીએ. જુઓ છે ને પણ બાળ કલાકાર. અને રાજુભાઈ એનું સેટઅપ ગોઠવી દીધું છે.
નમસ્કાર મિત્રો, હું છું રાજુ. અમારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ મા પીઠળ અને ખોડિયાર
આપણે વ્લોગની તૈયારીઓ જોઈએ.
કોઈ આશીર્વાદ આપ્યા કે કોઈ શ્રાપ આપ્યો, પણ એ ભેંસું પછી જે હાંડિયા હતા ને એમને ત્યાં પથ્થર કરી દીધા છે અને પથ્થર કરી દીધા પછી ત્યાં એમને સ્થાયી થઈ ગયા છે. તો આપણે ઉપર જશું અને જોશું. માતાજીનો થડો છે, મોટા મોટા ટાપરા છે, એ આપણે જે ભેંસું હોય ને એમના પથ્થર થઈ ગયા છે. પછી સાંઢિયો હોય એમનો પણ પથ્થર થઈ ગયો છે. આવી બધી લોકવાયકા છે. છતાં આપણે આગળ જઈએ અને જોઈએ શું છે. રામભાઈ, તમે કાંઈ બોલશો બે શબ્દ? ત્યાંથી જ બોલીએ, વાંધો નહીં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અટાણે માતાજીના દર્શન કરવા, અને આપણે અહીં એક બે બ્લોગ તો બનાવી નાખ્યા છે, પણ પાછા એમ થયું કે ભાઈ રામભાઈ અને રાજુભાઈ આયરે છે તો ભાઈ પાછો આપણે એક બનાવીએ. અને હાલો આપણે ઉપર જઈએ, અને જો કોઈ રાજુભાઈએ કીધું એ રીતે કોઈ અહીંના જૂના મળી જાય તો આપણને પૂરેપૂરો આનો ઇતિહાસ પણ મળી જાય. કેમ કે
હા, શું લોકો એટલી અનગિનત વસ્તુ છે કે તમને લાગે કે નહીં, આ વસ્તુ કંઈક યુનિક છે એમ.
મિત્રો, આ યુટ્યુબર તરીકે અમારી તૈયારીઓ આવી હોય. જો આ રીતે અમે વ્લોગ બનાવતા હોય તો બે મિત્રો ભેરા છે એટલે હું તમને બતાવી શકું છું.
હવે આપણે માતાજીના દર્શન કરીએ અને આગળ જઈએ.
અને બને ત્યાં સુધી તમારા સમક્ષ સચોટ વ્લોગ, એટલે કે કંઈ પણ ગેમ વગર તમારા સમક્ષ લઈ આવવાનો પ્રયાસ છે અમારો એક ભોળા ભાવે. હાલ. આ છે ડુંગર ઉપર જવાની પગ કેડી. જો નવઘણ ધોઈડો જાય છે.
કોઈ લોકવાયકા છે કે પ્રાચીન છે, બધી આપણે હલકી વાત સાંભળશું.
હાલો હાલો.
હાલો હાલો હાલો.
જાય જ નહીં શેનું ઝાડું છે. જો અદ્ભુત છે. પછી અમારે
તો મિત્રો અડધે પલ્લે પૂગ્યા છીએ અને ગૈરમાં મોસ્ટ ઓફલી તમને ઝાડવા કેવા જોવા મળે? રાયણ, રાવણા, કરમદા, બોયડી, ખાખરા, એટલે આ બધો જો એવો નજારો છે. જુઓ મિત્રો, સામેથી જ શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ દર્શન કરી અને પાછા ફરે છે.
વાત કરે એવા હોય ને
જય માતાજી. રામ. તો જુઓ, આ એક વ્લોગ બનાવવા માટેની તૈયારી, કારણ કે અમારી પાસે કેમેરા, પછી શું કહેવાય રાજુભાઈ, સ્ટીક,
બધું છે, પણ અમુક લીંબલ નથી, એટલે આવા શોટ લેવા માટે આવું કરવું પડે મારે.
હા, આવા શોટ લેવા માટે આ ખાસ તમારા સુધી સારોથી સારો વિડીયો પહોંચાડવા માટે આ તૈયારી કરવી પડે મિત્રો. એટલે ખાસ સપોર્ટ કરતા રહેજો. અને પૂગ્યા છીએ ધીરે ધીરે, પરે હો સડી ગયો.
પરસેવો વળી ગયો ભાઈ.
અને અહીંથી વ્યૂ જુઓ, માતાજીનું મંદિર પણ આવી ગયું છે. અહીંયા ખોડિયારમાઁ તેમજ માં પીઠળ બિરાજમાન છે તે જોવું. આ ગીરનો નજારો, ખેતરું, સામે ડેમ છે. એ ડેમ આપણે રામભાઈ કાળેશ્વર ડેમ છે ને.
કાળેશ્વર ડેમ. હા, કાળેશ્વર ડેમ.
તો હાલો હવે દર્શન કરીએ. તો મિત્રો, આગળ રાજુભાઈએ વ્લોગમાં વાત કરી તે પ્રમાણે આ પથ્થર છે, અહીંયા ખોડિયારમાઁ બિરાજમાન છે. જય માતાજી બધાને દર્શક મિત્રો.
આના કંઈક આગળ સોનાની નસ ને એવું પણ હતું અને સોનાના કડલા ને એવું બધું હતું. એ અટાણે તો વહી ગયું બધું, પણ એવી લોકવાયકા છે, મને બહુ ખ્યાલ નથી, પણ હું મેં સાંભળેલું ખરી.
હું રાજુભાઈ,
આ છે ને એ માતાજીનો હાંડિયો હતો.
આપણે આ છે એ?
આ જો આ હણજારેલો દેખાય, એ માતાજીનો હાંડિયો હતો અને એમાં સોનાની નથ ને એવું પણ હતું બધું.
હા, બરાબર.
અને આ જે પથ્થર દેખાય છે ને એ બધી ભેંસું છે.
હા,
હવે માતાજીનો કોઈ શ્રાપ હોય કે કોઈ વરદાન હોય આપને ખ્યાલ નથી, પણ એ સમય દરમિયાન આ બધી પથ્થર ભેહું હતી ને એના પથ્થર થઈ ગયા છે.
હમ
આ કોઈ વ્યક્તિ હાજર નથી, નકર આપણે કંઈક વાતચીત કરત, પણ છતાંય આપણે જોઈએ આગળ કંઈ હોય તો.
હમ મિત્રો, આ જગ્યા સાથે બહુ મોટો ઇતિહાસ જોડાયેલો છે. અહીં કોઈ હાજર છે નહીં એટલે જાજી વાતચીત નથી થઈ શકી, પણ અહીંયા જો માતાજીનો પંજો, આ પીઠળમાંનો થાપો કહીએ આપણે. રાજુભાઈ મોજમાં આવી ગયા છે બ્લોગની સાથે, મોજે મોજ.
હે ગુરુજી
કયું ભજન હાલે રાજુભાઈ?
ગુરુજીનું ભજન હાલે. હેજી મને ઝીણો ઝીણો
સુર સંભળાય
નાદ સંભળાય, હે ગુરુજી મારા. આ ગુરુની પ્રેરણા હોય તો થાય બધું. આમાં કોઈક આપણા માવતરના કંઈક સારા આશીર્વાદ હોય, નકર શું છે સાહેબ, મંદિરે જવું સહેલું છે, તમે ઘરેથી નીકળો એટલે મંદિર આવે, પણ મંદિરે જવું એ વિચાર આવો ને એ બહુ કઠણ છે.
હા,
એ તો તમારા સાત જન્મના કાંઈ કર્મ હોય એવા, અથવા તમારા મા બાપની કંઈ પુણ્ય હોય, તમે એવી પેઢીમાં જન્મા હોય તો તમને વિચાર આવે મંદિરે જવું, નકર બાજુમાં જ નથી જવાતું સાહેબ. આ તો માતાજીની પ્રેરણા હોય તો થાય.
નથી જવાતું, માતાજીના હુકમ વિના કાંઈ થતું નથી.
હા,
તો હાલો હવે પીઠળમાંના આપણે દર્શન કરીએ. ખાસ મિત્રો, ખાસ ખાસ આવા સ્થળ તમે લ્યો. તમે શું કહેવાય કે આબુ જતા હો કે પછી કોઈ પણ પર્વતમાલામાં જતા હોય તો આ પણ એ પ્રકારનું સ્થળ છે, પણ આપણાથી અજાણ હોય.
જય મા.
અહીંથી નીકળો, સાસણ આવો ત્યારે આ સ્થળની અવશ્ય મુલાકાત લ્યો. રાજુભાઈએ પથ્થરની વાત કરી તે પ્રમાણે જુઓ, અલગ અલગ મોટા મોટા પથ્થરો ચારે બાજુ પડ્યા હે. હવે માં પીઠળના દર્શન કરીએ. તો બધાને જય માતાજી. હવે વ્યૂ જુઓ, અહીંયા મંદિર છે અને એક્ઝેક્ટ કેમેરો આપણે ફેરવીએ. હવે આનાથી વધારે પોઈન્ટ તમને ક્યાં જોવા મળે? આ છે સનસેટ પોઈન્ટ. અત્યારે જો સમય હશે તો આપણે રોકાવું, સનસેટ પોઈન્ટ નિહાળશું.
તો બેવડું વરી.
તમે ચોમાસાના આવ્યા છો રાજુભાઈ?
હું રમેશભાઈ ને હું રામભાઈ ને દલુભાઈ.
હા, નવઘણ નિરાય આમાં પડે જ જાય છે તું.
તો અહીંયા તો આ ખડ લીલવણી.
પણ અટાણે એટલું છે કે હવે આ લીલું હોય તો હું તમને કહું કેટલું હોય.
હા,
આ જોવો મારા કરતા ઊંચું હોય ને, ઓલું તો અમે આમ કરીને હાલતા હતા.
તો
હા,
ખડ ખેહાવવું પડતું હતું એમ ને. હાલો મિત્રો, હવે અમે જઈએ જાવકમાં ધીરે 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 હો રાજુભાઈ, નકર બ્રેક નહીં લાગે.
રોલ થઈ જાય હો રાજુભાઈ.
<laughs> આમાં રોલ થાય ગાડી. અમારા નવઘણ ડ્રાઇવિંગમાં લાગે.
નવઘણ
નવઘણ, હે નવઘણ, બ્રેક મારી દેજો એવું લાગે ભાઈ. આમાં ડબ્બા ડબ્બા હે મોટા મોટા,
હા હા, એન્જિન નાનું પડે.
ઇન્જિન નાનું છે ને ડબ્બા મોટા હે. હાલો હાલો. તો દર્શક મિત્રો, I hope કે તમને બધાને આ વ્લોગ, અમારો ધાર્મિક વ્લોગ પસંદ આવ્યો હોય છે. બધાને જય જય માતાજી, જય પીઠળ, જય ખોડિયારમાઁ.
માતાજી.
શું કયો રામભાઈ?
બસ જય માતાજી.
માતાજી બધાય ઉપર હાથ રાખે, સદા સૌનું ભલું કરે, સદા કલ્યાણ કરે. લાઇક, શેર અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.